Hair loss અંગેની 5 ગેરમાન્યતાનું ડિસ્કશન આજે હું તમારી સાથે કરવા માંગુ છું. એમાં સૌથી પહેલાં છે કે હું વાળ નીચેથી કટ કરાવીશ તો મારી હેર ગ્રોથ ફાસ્ટ થશે. તો દોસ્તો, વાળ નીચેથી કટ કરાવીએ છીએ ત્યારે જે નીચેના જે રફ એન્ડ્સ છે કે સ્પ્લિટ એન્ડ્સ છે એને રિમૂવ કરતા હોઈએ છીએ. એનાથી હેર ગ્રોથ કે હેર લોસમાં ફાયદો થતો નથી. બીજી વસ્તુ કે ઘરેલું ઉપચાર અથવા હોમ રેમેડીઝ હંમેશા સેફ હોય છે. તો અમુક વાર આપણે લેમન જ્યુસ, ઓનિયન જ્યુસ કે ઓનિયનનું જે પાણી છે એ આપણે માથામાં લગાડતા હોઈએ છીએ કે એનાથી હેર લોસ અટકી જશે. તો દોસ્તો, એના લીધે તમારા સ્કેલ્પમાં ઇરિટેશન અથવા તમને રિએક્શન આવી શકે છે. ત્રીજી વસ્તુ, રાઈસ વોટર અપ્લાય કરવાથી મારી હેર ગ્રોથ ફાસ્ટ થશે અને મારા હેર લોસ અટકી જશે. તો દોસ્તો, રાઈસ વોટર જે છે એ વાળમાં લગાડવાથી વાળને કન્ડિશનિંગ ઇફેક્ટ મળે છે, એટલે કે તમારા વાળ સ્મૂથ થાય છે. એને હેર લોસથી કે હેર ગ્રોથથી કોઈ જ લેવા દેવા નથી. ચોથી વસ્તુ કે હું શેમ્પૂ બદલીશ કે હું ઓઇલ રેગ્યુલરલી માથામાં લગાડીશ તો એનાથી પણ મારા હેર ગ્રોથ થશે અને મારું હેર લોસ અટકી જશે. તો દોસ્તો, ઓઇલ જે છે એ આપણે વાળને સ્મૂધ રાખવા માટે હોય છે. એ તમારે 1-2 કલાક લગાડો કે આખો દિવસ લગાડો, એનો ફાયદો સેમ જ હોય છે. અને શેમ્પૂ હંમેશા તમારે માઇલ્ડ અને paraben free, sulphate free use કરવું જોઈએ, જેનાથી તમારા વાળ એક્સેસિવલી રફ અને ડ્રાય ના થાય. અને પાંચમો પોઈન્ટ કે હું હેર વોશ વધારે કરીશ તો મારા વાળ જલ્દીથી ઉતરશે, હેર લોસ વધી જશે અને હું જે છે અહીંયાથી ટાલ પડી જશે. તો દોસ્તો, એ એક ગેરમાન્યતા છે. હેર વોશ તમારે અઠવાડિયામાં 2થી 3 વાર કરવું જરૂરી છે, જેથી તમારા સ્કેલ્પ અને વાળ ક્લીન રહેશે. એમાં જે ઓઇલ્સ હોય, ગંદકી હોય, પરસેવો હોય, ધૂળ માટી હોય, એ ક્લીન કરવું જરૂરી છે, નહીં તો તમારું સ્કેલ્પ ગંદુ રહેશે, વાળ ગંદુ રહેશે અને ઇનફેક્ટ હેર લોસ વધી શકે છે. તો હેર વોશ અઠવાડિયામાં 2થી 3 વાર કરવું જરૂરી છે. એનાથી તમારું હેર લોસ ઇન્ક્રીઝ નથી થવાનું કે તમને ટાળ પડવાની નથી. સો આ ગેરમાન્યતાથી દૂર રહેવું અને તમારા ડર્મેટોલોજિસ્ટ એટલે કે સ્કિન સ્પેશિયાલિસ્ટની સલાહ લેવી જરૂરી છે. Thank you.